હાથની અંદર ન પહેરાય.
તને ખબર એમાં થાય છે? એમાં નથી થતી.
હું કહીશ?
આ એના પપ્પા કારીગર. બૂટ પહેરાવતા આવડતા નથી ને બૂટ. મમ્મી એક બૂટ પહેરાવ્યો હજી.
એમ ન રખાય, દીધા કરે આંગળીએ.
હેલો આવરી, welcome my new blog. તો શિવભાઈ અત્યારે ગામડેથી આવી ગયા છે અને શિવભાઈ ટ્રેક્ટરને આરામ કરાવે છે. ક્યાં મોટર નહીં માર દીકો, એમાં જો ઓલા બૂટ પડ્યા એમાં લાઇટો થઈ ખીજાતા હતા. તો શિવભાઈ ટ્રેક્ટરને આરામ કરતા હતા, આરામ કરતો કરતો પાછા ભાઈ ગયો પપ્પા એ. શિવભાઈ એમ કહે છે કે મોટર આપવી છે અને અત્યારે જો પપ્પાને મસ્કા મારે. જઈ જો આ આવતો રે બૂટ. બૂટ
હા બાય.
કોના બૂટ છે એ? હે, કોના બૂટ છે? શિવભાઈ પહેરે જો. શિવભાઈ બૂટ પહેરાય તો બૂટ પહેરાવો તો શિવભાઈને દેવાનો છે જવાબ. જો જો દેવાનો છે.
પગ ઢીલો કરીને ખાવાનો.
પગ ઢીલો કર કઈલો જ થયા.
ઉભો રહે. હું કહીશ?
આ એના પપ્પા કારીગર. બૂટ પહેરાવતા આવડતા નથી ને બૂટ. મમ્મી એક બૂટ પહેરાવ્યો હજી.
એમ ન રખાય, દીધા કરે આંગળીએ.
ઓલો પગ ઢીલો રાખીને ક્યારનો બેઠો, આયા સામું જોવે છે બૂટ પહેરે ને તો હું હાલીને બતાવું.
બસ બસ બટા, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, હલાયમાં.
આ એના પપ્પા કારીગર.
ઉભો રહો.
ચડ્ડી પહેરવામાં તકલીફ પડે, પેન્ટ પહેરવામાં તકલીફ પડે, બૂટ પહેરવામાં તકલીફ પડે. શિવભાઈ પાસે જીત પકડે, મારે પપ્પા પાસે જ પહેરવું, પપ્પા પાસે, પપ્પા પાસે શીખે તો એને હવે જો.
લગાવ ઠુમકે.
હાલો, વાહ વાહ, હે લાઈટ વાળા બૂટ પહેર્યા, વાહ વાહ વાહ. કોના બૂટ છે એ? હે શિવભાઈ જાય છે બાને બતાવવા, બાને બતાવવા આવ્યો, બૂટ બતાવવા આવ્યો.
હે, કોણ લાવ્યું બટા બૂટ? બસ ઓલી હલ્લે ને તે કે બા આમ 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 થાય બહુ કરી ઈ કે બસ તો હલ્લે છે ઈ કે.
હા, મારા સોફામાં આવ્યો ને ત્યારે કે આ બસે તો બહુ કરી કે બહુ હલે છે ઈ કે.
જો જો
તે કઈ બીવારીને ડાયપર પહેરાવ્યું તું?
હા, હું કીધું અંધારાની કાળીમાં આવે ડાયપર પહેર લે બા.
કીધું ડાયપર.
તો ઈ કેવો હુઈ ગયો ને, કીધું હુઈ જા ને પછી પહેરાવ, તો હુઈ ગયો ને પછી મેં એને પહેરાવ્યું ડાયપર, તો એને ખબર પડી ગઈ ઊંઘમાં કે મેં ડાયપર પહેરાવ્યું. તો ઈ કે ડાયપર નથી પહેરવું, ઈ કે કાઢો. પછી ઈ ડાયપર એને સવારે સપનામાં આવ્યો હિસકામાં.
સપનામાં તો આવ્યું. મેં એને ગોપાલ ફોન લઈને હું કીધું ખબર? મેં કીધા પહેરતો નથી ને તે ઓલી સડી આવી પહેરી હતી ને એની માથે ડાયપર પહેરાવી દીધું બે.
बात तो सही है।
ઈ કે બા, ઈ કે કાઢો, ઈ કે આ તો મને બહુ ફિટ થાય છે, ઈ કે નાખી ગયો ઈ કે બારી ઈ કે.
સવારે સડી પહેરી હતી તોય સડી કઢાવી કે ડાયપર છે. સપનામાં આવ્યો હિસકામાં, હું તો સપનામાં ડાયપર આવ્યા હતા.
જો તો પપ્પા પાસે લઈને ભાગે છે, બેઠો છે.
બૂટ નું શું કે છે જો પૂછ.
હું શિવું
બૂટ ક્યારે પહેરવાના કાકા પેલા કે.
ક્યાં જવાનું છે આપણે? કેટલા વાગે?
કોણ લઈ જાહે તને? હે, કોણ લઈ જાહે? હાલ આપણે બાને કહી આવે. હાલ માર દીકો બૂટ કર ને. હાલ આપણે બાને કહી આવે. હાલ હાલ આપણે બાને કહી આવે. હાલ હાલ માર દીકો, હાલ હાલ હાલ.
હાથની અંદર નો પહેરાય,
<laughs>
નો પહેરાય.
છે ને આ જો હાલ ને એલા. હું ટપ ટપ ટપ, એ હું ટપ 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 મૂકી દે.
લાવો, નકર પછી લઈ નથી લઈ જાવ, બસમાં જવા દે.
હાલો હવે શેમાં પહેરવા છે? હે, હાથમાં પહેરવાના હોય પછી હાથ હલવાઈ જાય તો લે. આ તો લાઈટ કરી, <laughs> આ તો લાઈટ કરી. તને ખબર એમાં થાય છે? એમાં નથી થતી. જો કીડી આવી, જો બૂટ પાસે કીડી આવી, જો આવી. હા તો મૂકી દે, હાલ જા, મૂકતો આય, મૂકતો આય, નકર સ્પાઈડર આવ્યો જો. હવે એને બા પાસે ખસકેવી છે બૂટ પહેરવા માટે. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.